રાજકોટ શહેરમાં પ્રેમ સંબંધને લગતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પ્રેમિકાએ અન્ય યુવક સાથે સગાઈ કરી લેતા પ્રેમી દ્વારા યુવતીને ચારથી વધુ છરીના ઘા ઝીંકીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી. હાલ સારવાર અર્થે બંનેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલે એસીપી બીવી જાધવ આપી માહિતી. પોલીસ વધુ તપાસ હાથ કરી રહી છે અને આરોપીએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે આરોપી પણ હાલ હોસ્પિટલમાં દાખલ છે. Story report by Sandeep Chavda, Rajkot.
ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા. એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વીરુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે, પેનીના ભાગે, હાથના ભાગે, કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક, એકસો અઢાર ઓબ્લિક બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા એ ગુનાહિત ઇતિહાસ નથી.
પરિણીત છે આરોપી કે?
હાલ એની તપાસ કરવામાં આવશે.
અને બેન પરિણીત હતા, શું હતું?
બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવેશમાં આવીને આ કૃત્ય કરેલ છે.
સાહેબ, આ પ્રેમી જેની સાથે સગાઈ થઈ હતી એને કઈ ધમકી આપી તેવી વાત આવે છે.
ના, હાલમાં તપાસ ચાલુ છે, તપાસ દરમિયાન જણાઈ આવશે તો તપાસ થશે એ વિશે. ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા. એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વીરુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે, પેનીના ભાગે, હાથના ભાગે, કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક, એકસો અઢાર ઓબ્લિક બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા એ ગુનાહિત ઇતિહાસ નથી.
પરિણીત છે આરોપી કે?
હાલ એની તપાસ કરવામાં આવશે.
અને બેન પરિણીત હતા, શું છે?
બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવેશમાં આવીને આ કૃત્ય કરેલ છે.
સાહેબ, આ પ્રેમીએ જેની સાથે સગાઈ થઈ હતી એને કઈ ધમકી આપી તેવી વાત આવે છે?
ના, હાલમાં તપાસ ચાલુ છે, એ તપાસ દરમિયાન જણાઈ આવશે.